મિત્રો, જય માતાજી. આપણા વ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે અને આપણો હે પહેલો બ્લોગ, first vlog મોટો. તો જો અહીંયા હે ને અમારા શાક વઘરાય હ. અને જો અહીંયા આપણે આવી ગયા હતા આજે ગામડે.
ભોંગળા
અને જો મસ્ત શાક વઘારાય હે.
તો મિત્રો, આજે અમે ફર્સ્ટ ક્લાસ ચૂલા પર બનાવીએ છીએ
ગોમડાની મોજ.
હા.
ફુલાવરનું સબ્જી. તમે જુઓ, મોમન ભોણો બે ભોણી બે મંડે છે.
<laughs>
આ ચૂલો રહેતો નહીં.
આ વણસી સામે ભરાઈ દે કામ કર.
એક જ.
અને મિત્રો બાકી
જો
બરાબર મરચું રાખી દો પેલા.
મિત્રો, હું બનાવું સબ્જી.
પેલા એ
બધું પડી તો બધું પડી જાય, તારે
<laughs>
સારું વણસીથી પકડ્યું હતું.
પકડવું પડે બકા.
નકર તો જે
તો મિત્રો, તમારે ખાવું હોય લઈ લો તો આવી જજો.
તો આવતા રહો.
જુઓ, અમે સ્પેશિયલ
બીજું બળતણ પાણી પાણી
મૂકી દો. આપણે આવડે સબ્જી બનાવતે,
હા,
થોડી પાછી મેલો
બધું બનાવીએ. મૂકી દો. હા, દો પણ પાય મરચું ઓછું બેટા.
પપ્પા મારા.
તીખું તમ તો કર દો.
હા, મસ્ત તમને સબ્જી બનાવવાની છે
અને તીખું બહુ ભાવે છે.
હા,
અને પછી મસ્ત દેશી ગામડાની છાશ અને પછી જે ખાવાની મજા આવે સાહેબ, વાત છોડી દો.
છાછ છાછ. માર પપ્પા શેફ છે, શેફ મસ્ત ખાવાનું બનાવે.
હા જો,
બસ બસ બસ.
ભાજી તો નંબર 1.
જો, અમે નંબર 1 સબ્જી બનાવી છે.
જો મારા દાદી જો આ હે ને, જય માતાજી.
જય માતાજી, જય માતાજી, જય માતાજી.
અને મારા પપ્પા જો ડોલ ભરીને આયા હે, પાણી નહીં આવી રહ્યા. તો મિત્રો આપણું ઘર હ દેખો અહીંયા
લે બધો
દિખાતા હું કક્ખા. હા, અહીંયા અર્ટિકા પડી છે અને અમારી મમ્મી શાક સુધારે અને આપણે જો મસ્ત ભેળ બનાવી દીધી છે.
અને આ કાળો ઘોડો હે. ના ભેળ કાઢી.
તો મમરાની ભેળ ખાઈ લીધી મિત્રો આપણે. અને આવી ગયા હતા આપણે આજે ગામડે. આપણે મસ્ત ગામડાનો લુક બતાવી દઈએ તમને, જોઈ લો. યહાં સે ટાટા મસ્ત હે ને, જોઈ લો.
અને ગાઈસ, હું તમને એક વસ્તુ બતાવવા માંગુ.
વહાં તક દિખાતા હું જહાં જાપા હે. શરદી થઈ ગઈ મિત્રો. અમારા જો સુરજભાઈ મસ્ત દોડી ગઈ. જો આ આપણે હે ને અહીંયા ગોગા મહારાજનું મંદિર છે, એ રહા. ના લઈ જાઓ, તમને દેખાડું આપણે.
ચલો ગાઈસ, મારા ભાઈને મારવાનો છે.
અમારા જો બંદૂક બંદૂક લઈને મંડી પડી હોય એકચ્યુઅલી. હા, અને જો આપણે અહીંથી આખું ઘર છે ને મસ્ત, ત્યાં બધું ઉગી ગયું હોય મિત્રો.
બધા કોઈ કોઈ કોમમાં છે.
જો આપણે ગોગા મહારાજનું મંદિર છે મિત્રો ફાઇનલી. તો આપણે આવી ગયા હતા આજે ગામડે, એટલે બ્લોગ બનાવ્યો મોટો. મેં કીધું બડા બ્લોગ બનાતા તો ક્યાં હતા મજા આતા. જો અહીંયા મસ્ત ઘાસ પાસ ગજબ કા ઉગ ગયા હે.
અને ગાઈસ, અમે ગાઈસ, હું કહેવા માંગુ છું, પેલી સાઈડ એ છે ને આવ્યું છે, એ ત્યાં જ સાયકલનો રમણ ભમણ કરી દેખ.
હું ક્યાં માંગતો બોલો તમે?
હું તમને બતાડું. મારા પાછળ આવો. ત્યાંથી આ સાયકલ એ આઈ પાછળ આવો.
હે ઈંડા હતા કઈ ગયા બહાર બતાવીએ.
દુઃખ ભરી કહાની છે. શું કહેવું હવે?
હા, તો આપણે હે ને તું કે સાયકલ
હા, રૂકો, મારી પાછી ફોલો મી.
વાલા મઈ આપણે હવે સુરતભાઈ જોડે જઈ રહ્યા છીએ એકચ્યુઅલીમાં મિત્રો.
આ જઈ ગયા બસ સાયકલ ને રમણવામાં કુદાડીને પડ્યા, જેટલા પડ્યા.
જો મિત્રો ખાડો છે, તો આ ભાઈને એકચ્યુઅલીમાં સાયકલ કૂદકો માર્યો હતો એટલે એક્સિડન્ટ થઈ ગયું હતું.
હાય, એક્સિડન્ટ થઈ ગયું તું.
તો ફાઇનલી એવું થયું છે.
આ માર પાસે બેઠો હતો, હું કૂદકો મારા જાય ને તમને તો ખેતરની અંદર જવા દીધો, પડ્યો સાયકલ લઈને.
તો મિત્રો આ લોકો ભટકાણા તો ખેતરની અંદર જતા રહે, તો ફાઇનલીમાં અમને દવાખાનામાં લઈને આવી હતા.
ગાઈસ, બહુ ગંભીર ચોટ હતી.
તો આપણું જો આ લોકેશન જો મિત્રો, ખાલી ગામડાની લુક, આ હા હા હા, મજા આ જાયગા મજા.
ગાઈસ, તમે દિવાળીના તમે
તો મિત્રો અમે અહીંયા આવીએ ને તો અમને ને અમદાવાદ જવાનું મન થતું નહીં, પણ તો બી જવું પડે કામ કરવા.
ઠીક અવાજ આવી. વિમાન
એકચ્યુઅલીમાં વિમાનનો અવાજ આવ્યો મિત્રો, કાંઈ ગયું દેખાતું નહીં ક્યાંય.
એકચ્યુઅલી અમને વિમાન બહુ ગમે છે. ઓલું શું આવે? મોર દેખાય નહીં.
તમને દેખાય મિત્રો? અમને જ નહીં દેખાતું, અમને નહીં દેખાતું, તમને ક્યાંય દેખાય યાર.
ગાઈસ, હવે તમને ઈંડા બતાવીએ મોરના.
અહીંયા ઝૂંપડું હોય જોઈ લો મિત્રો, નાનું ચકડું.
ઝોપડું નહીં, આ પેલું હતું આપણા દાદાને પેલું એ મેલવાનું પેલું વાયર મેં ખેતીવાડીનું
હા જો અહીંથી અંદરથી બતાવો, અંદર સાપ બાપ હોય મિત્રો, ખબર નહીં, સાપ બાપ પડ્યા હોય એટલે ગોગા બાપા.
આમાં નિશાની. હમ ગાઈસ, મેં રિયલી ગોગા મહારાજ જોયા હતા.
તો ફાઇનલી જો અહીં બધા બેઠા છે મસ્તકના, હવે ખાવાનું બનાવે.
આમાં જીજુ બોલતા તો
આપણે હમણાં જવાના છે બાલારામ, તો એનું લોકેશન બતાડશું તમને મિત્રો.
એ બાલરા
જો એ મસ્ત ખાય હે બધા, મારી બેન અહીંયા ખાય છે, મારે જીજુ બેઠા છે, લલિત મામા અને મારા પપ્પા, મારા પપ્પા બુધાલા થાય. તો આપણે અંદર ઘરની અંદર લોકેશન બતાડીએ તમને. તો અંદર જો હે ને મારા બા મસ્ત શાક બનાવે ખાવાનું.
હા માં, જય માતાજી.
જય માતાજી.
જય બેટા, જય માતાજી.
લાવ
આ મમ્મી આજે બેટા, જય માતાજી મમ્મી, જય માતાજી.
તો પંખો ચાલુ હોય તો હે ને હવે મિત્રો આપણે ખાવાનું બાકી છે, હજી ખાવાનું બને છે.
આયરા ઈંડા,
ખાવાનું બનાવ્યું હોય મિક્સ શાક બધું, અને બનાવ્યું લલિત મામાએ.
મિક્સ વેજીટેબલ.
હા
હાય હાય, મેં બનાવ્યું, અમે બે બનાવ્યું.
ગાઈસ, અમાર
આ શાકમાં કોઈનો ભાગ નહીં લઈ તો આપણા બેનો જ છે ને.
હા, આ બે શાક
કોણ બનવાની છે માટલા મેગી
માટલા મેગી,
ક્યારે?
હમણાં હાજે.
હા
માટલા મેગી, માટલા મેગી બનાવવાની.
હે
માટલા મેગી બનવાની મિત્રો, તો બ્લોગમાં જોડાયા રહેજો. પણ રાતે જો અત્યારે શાક બને હોય
અરે એડો
બડા સા. અબે એડા દિખાતા હું તુમકો, એડા એડા દિખાતે હમ કઈ ગયા.
સાપ
હા જો મિત્રો અહીંયા રહ્યા.
આ સાપ ખાઈ ગયા હતા ઈંડાના.
તો મિત્રો જો આ સાપ ઈંડા ખાઈ ગયો તો હે ને, 4 ઈંડા હતા મિત્રો, પણ સાપ ઈંડા ખાઈ ગયો હે બિચારા મોરના.
ચાર ઈંડા હતા અને આ બી મોરના હે.
પણ સાપને
આ વેકેશનમાં તમે અમાર
બે ની ગલતી, પણ અહીંયા ઈંડા ના મુકાય, ઓલાને ઈંડા ના ખવાય.
વેકેશનમાં તમે અમારો અડ્ડો
હા આજે આપણું હે મિત્રો ક્રિકેટ હાઉસ છે ફાઇનલીમાં.
એમાં ગોળી પડી ગઈ, મારી ગોળી પડી ગઈ, રેવા મને.
તો મિત્રો, આપણે ખાવાનું બની જાય તો મળીએ પછી. તો બ્લોગમાં કન્ટિન્યુ જોડાયા રહો, તો મળીએ આપણે ખાવાનું બની જાય પછી. મિત્રો, જો ખાવાનું બની ગયું હો, પણ બાકી છે રોટલી. તો બતાવી દઈએ આપણા બારા બા બનાવી રહ્યા છે મસ્ત ના. જો રોટલા હે ને બને હે ને.
હા, બરાબર.
તો હવે જઈએ ગોદરે બાટલા ભરવા.
બાટલા ભરવાનું.
ગોદરે એટલું કહેવાય બસ.
આ વડલો.
તો જો અહીંયા લલિત મામાએ ચૂલો બનાવ્યો હો મસ્તનો. જો અહીંયા હે ને પડી જતું એટલે અહીંયા ચૂલો બનાવ્યો હો.
તો હળગાવો અડધો શું હળગે અડધો ભમ ભમ પાણી ચાય કરું.
હા, બામ બામ બામ.
હેલો ગાઈસ, બાટલા મેન.
આ લલિત મામા હેવી ડ્રાઈવર હે, બધું કરી નાખે, ઓલરાઉન્ડર. તો આપણે જઈએ છીએ પાણી ભરવા.
થેલી આપજો ભાઈ.
તો જો અહીંયા મસ્ત ફોન જોવાય.
કોકમાં ભરું.
હા, અહીંયા મારા સુરતભાઈ ફોન જોવાય, મારી મમ્મી બેઠી છે. દીદી ક્યાં ગઈ? તો હવે હે ને આપણે જાહો પાણી કે લીએ, પાણી ભરને. તો મિત્રો હે ને ખાવાનું બને હે, ખાવાનું બની જાય ઘડીક આરામ કરી લઈએ, પછી તમને મળીએ. ત્યાં સુધી આપણા બ્લોગમાં જોડાયા રહો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો.
લાવું હું.
વિડીયો ગમ્યા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરી દેજો અને આપણી ચેનલને સપોર્ટ કરતા રહેજો. તો મળીએ આપણે. હેલો મિત્રો, જો ખાવાનું થઈ ગયું હે. જો હે ને મસ્ત રોટલી બોટલી બનાવી, શાક બાક. તો ફાઇનલી મિત્રો, મેં એક વસ્તુ બતાવું તમને. જો રૂકો, બ્લોગમાં કન્ટિન્યુ જોડાયા રહેજો, બરોબર? તો અનબોક્સિંગ કરીએ, ઉભા રહો, તમને બતાડીશ નહીં, તમને બતાડજો.
ના લાવતો, ના લાવતો.
હવે લલિત મામા જો.
ચલો.
તો ફાઇનલી અનબોક્સિંગ કરું સાયકલનું. નવી અમારી નવી સાયકલ મિત્રો, જોઈ લેજો.
હા ગાઈસ,
કોંગ્રેચ્યુલેશન બ્લેશન.
આ સેલિબ્રેટ.
તો મિત્રો, ટાયર બાયર જો આગળનું ફાટી ફાટી ગયું હો. તો અમારા
तो मित्रों, मिनी व्लॉग में आपका स्वागत है।
હે, અને જો આ જો ટાયર મિત્રો જતીન જાડવે લાવી દીધું છે. એકચ્યુઅલીમાં એવું કર્યું હ. અને અહીંયા મસ્ત ચૂલો બુલો થાય છે અને અંદર ખાવાનું બની ગયું હ.
એકચ્યુઅલી મો આસ્તા મેં બાઈક છે.
તો આપણે ખાઈ લઈએ. મારી બેને બનાવી છે, અરે મારી બેને ચલાવી છે
तो
જીજુ જીજુ.
બાઇક
मित्रों, मिनी व्लॉग में
આપણે બહાર જવાનું.
ચલાવી.
आपका सबका स्वागत है।
તો મિત્રો, આપણે જવાનું છે બાલારામ.
ये सब लोग क्या कर रहे हैं?
અભી 12 ઘંટા 12 કિલોમીટર હે. તો મિત્રો, આપણે જવાનું બાલારામ ફાઇનલીમાં. તો આપણી બાઇક ચલાવી છે. મારી બેન હે ને બાઇક ચલાવીને હોય મેલ દીધી હોય, બાઇક અહીંયા મૂકી દીધી ચલાવીને મિત્રો. તો એવું કર્યું હ. તો ખાવાનું મારે બાકી છે, મેં કીધું તું ખાઈને મળીશ. પણ મિત્રો, મેં કીધું બ્લોગ બનાવી લો. અમારો ભાઈ જો
ગાઈસ, દુઃખ ભરી કહાની.
ટાયરની હાલત જો, ટાયર ખાલી.
ટાયરની હાલત જો મિત્રો, ખાલી સુરત સાગરે ટાયરની હાલત કરી જો. મેં સાયકલ આપી હતી, એની ઇજ્જત ही नहीं है क्या अपनी યાર?
એ જય ભી દેખો, બમ્પર એ બમ્પર એ બમ્પર આઈ વાત.
એવું કર. હા જો, તો હમ દોનો સામને સામને બ્લોગ બના રહે હૈ.
सामने ब्लॉग बना रहे देखो।
એમની ચેનલમાં જઈને જોઈ લેજો, સફરની મોજ. તો મિત્રો, આપણે મળીએ ખાઈને, ત્યાં સુધી બ્લોગમાં કન્ટિન્યુ જોડાયા રહેજો.
अरे यार, तू क्या बोलता है, मैं भूल जाता रे बाबा, तू क्या बोलता रे, मैं भूल जाता हूँ।
लाइक शेयर कमेंट करना। तब तक मिलते हैं आगे। जय माता दी।
તો મિત્રો આપણે જવાનું બાલારામ, તો આપણે મળીએ હવે ખાઈ બાઈન જઈએ પછી બાલારામ. ઓકે, તો બ્લોગમાં કન્ટિન્યુ આગળ જોડાયા રહેજો અને આપણો બ્લોગ જોતા રહેજો. તો મળીએ. હેલો મિત્રો, આપણે ખાઈ બાઈન મસ્ત ફ્રેશ થઈ ગયા છીએ અને હવે આપણે જઈ રહ્યા છીએ બાલારામ. તો જો મારી બેન તૈયાર થઈ ગઈ છે, સુરત સાગર, અને મારી મમ્મી અને મારા પપ્પા જો ખાટલા મૂકે છે ઘરમાં.
ભાઈ તો દવા પીપી. ઓય
મારા જીજુ બી નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. તો આપણી અર્ટિકા તૈયાર થઈ ગઈ ને મામા જો પોમ પોમ.
હાય ગાઈસ,
તો આપણે જઈ રહ્યા બાલારામ મિત્રો.
પડેલો
હવે જઈએ છીએ. બધી તૈયાર થઈ ગઈ, ગાડી બાડી બધી તૈયાર, ધોઈ બોઈ નાખી, જો મસ્ત ધોઈ નાખીને. તો આપણે જઈએ હવે રસ્તામાં.
આ રહ્યો.
રસ્તામાં ઊભી રાખી ગાડી, તો પછી મળીએ. ત્યાં સુધી બ્લોગમાં કન્ટિન્યુ જોડાયા રહો. ઓકે મિત્રો. હેલો મિત્રો, આપણે બાલારામ આવી ગયા હતા, તો હવે બ્લોગ સ્ટાર્ટ કર્યો. હવે જો મારા દાદી જો હે ને, અને જો બધા આગળ આગળ હેડી હી.
હા
તો ફાઇનલી આવી ગયા હતા આપણે બાલારામ. જોઈ લો તમે ગેટ તો જોતા જશો. તો મિત્રો બહુ ગરદી હ, ફૂલ ભીડ હ અહીંયા. તો જો અમાર બેન જો હા ભાઈ કપડા પહેન બે જણા નાઈ ધોઈને મસ્ત તૈયાર થઈ ગયા છે.
નાઈ બેન મસ્ત તૈયાર થઈ જજો.
હા જો પાકેટ બાકેટ લઈને હેડ્યા હી. અને આ જો સુરત સાગર અમારા. તો આપણે હવે જઈ રહ્યા છીએ અંદર. તો મિત્રો આપણે અંદર જઈને મળીએ, કારણ કે ભીડ હ. ફોન બોન ચોરી જાય, ફોન તો ના ચોરી શકે. હા ને એટલી ઉતાવળ. તો આપણે અંદર જઈને મળીએ મિત્રો. મિત્રો આપણે અંદર આવી ગયા, દર્શન કરાવી દઈએ. જોઈ લો બહુ ભીડ હે મિત્રો અહીંયા, જોઈ લો. તો ફાઇનલી મિત્રો તમે દર્શન કરી લેજો ભગવાનના. દેખાતું નહીં પણ તો બી જોઈ લો.
ઓય ઓય એલી લાઈટ કોણ ચલાવે?
ફાઇનલી મિત્રો દર્શન કર્યા છે. જો અહીંયા ગાઉ માતા હે મસ્ત. અને અહીંયા જો મિત્રો બહુ ભીડ છે, હતી છે. તો આપણે જઈએ હવે નદી પાસે, તો તમને નદી બતાવી દઈએ અમે મિત્રો. અંદર નદીમાં મગર વગર બધું હોય. તમારે ચપ્પલ મગર બી હે અને માછલી બી હે, તમને બતાડી દઈએ આપણે, જોઈ લો. ચાલો હેડો આ સાઈડ હેડો મિત્રો. અહીંયા ફૂલ ફૂલ બધું બધું હે, જોઈ લો. તો હવે મિત્રો આપણે તમને માછલી બતાવીએ ને મગર તો ખબર નહીં. બોર્ડ મારી જોઈ લો મિત્રો, આર્યું કે મગર અંદર છે હશે અંદાજે. માછલી તો હશે જ તે આટલામાં. જો ક્યાંય દેખાય તમને? ક્યાં દેખાય? હા જો મિત્રો આ રહી, જો દેખાય ને તમને દેખાતી જ હશે, મને દેખાય તમને દેખાતી જ હશે. જો તો ફાઇનલી મિત્રો આ માછલી બી હે અહીંયા બધે આટલામાં ઘણી બધી માછલી છે. મારા જીજુ એવું કહે.
સૂર્યવંશી.
હા, પિક્ચર
તો મિત્રો, સૂર્યવંશી પિક્ચર અહીંયા બનેલું હોય, મને નથી ખબર, હું પિક્ચર જોતો જ નહીં કારણ કે.
સૂર્યવંશી.
તો મિત્રો, અંદર માછલી બી હે અને મગર બી હે, અહીંયા બોર્ડ મારેલું હે, હું તો નહીં કહેતો એવું. તો આપણે ફેમિલી સાથે આવી ગયા હતા બાલારામ. તો મિત્રો, આપણે એને દર્શન બર્શન તમને કરાવી દીધા છે ફાઇનલીમાં. તો હવે ફેમિલી બહાર આવે પછી તમને. મિત્રો, આપણે ફેમિલી ભેગી થઈ ગઈ છે અને જો અમે ખાઈ રહ્યા છીએ ફ્રૂટ સલાડ. તો તમારે ખાવો હોય તો આવતા રહેજો. હવે આપણે જઈ રહ્યા છીએ બહાર, બધી ફેમિલી. મમ્મી કઈ ગયા?
કહેવો તો મોકલાઈ દે.
હે?
કહેવો તો મોકલાઈ દે.
હા, કે હવે તો મોકલાઈ દો. તો આપણે બે બહાર, તો મળીએ પછી. તો બ્લોગમાં કન્ટિન્યુ જોડાયા રહેજો. ફાઇનલી મિત્રો, અમે આવી ગયા છીએ ખોડના મારા કાકાના ઘરે. જોઈ લો, દાડી બાડી બધા ઉતરે છે.
હવે ગો ગાડી તો મજા આવી ગઈ, દુબા ઉપર.
મજા આવી ગઈ. ભમ ભમ અમે ગાડી હકાઈને આવ્યા છીએ ફાઇનલીમાં. જો ફાઇનલ મિત્રો, અહીંયા હે ને કેવું થઈ ગયું હ. જો હવે આપણે બધા બેસી ગયા છીએ, ઉતરી ગયા, સોરી, ઉતરી ગયા છીએ. અમારે એક કાકો હી બેઠા હોય એકચ્યુઅલીમાં એવું હ, પંજી કાકો હી. તો મળું તમને. તો હેલો ગાઈસ, આપણે કાકાને ઘેર આવી ગયા હતા અને આપણું ઘર હાજુ અહીંયા આના સુરત સાગર ભાઈ ઊભા અને મારા મમ્મી જણા અહીંયા ગયા છે, પણ અહીંયા વરસાદ ચાલુ એટલે અમે અહીંયા છાપરા પર ઊભા રહી ગયા છીએ. ફાઇનલીમાં થોડુંક થોડુંક ચાલુ છે. તો મિત્રો, આપણો વ્લોગ અહીંયા એન્ડ કરીએ છીએ. આજના માટે આટલું. તો આપણો વ્લોગ એન્ડ કરીએ. તો જય માતાજી, બાય બાય. તો મળીએ આપણે નેક્સ્ટ નવા વ્લોગ વિડીયોમાં. તો જય માતાજી, બાય બાય.